બીજો જજ બી આખરી ઓર્ડર ના થાય, આખરી ઓર્ડર ના થાય ત્યાં સુધી.
નહીં.
આખરી ઓર્ડર.
હા, પણ 75% નહીં ભરવાના એવું નથી કીધું.
પણ એવું નથી કીધું કે 100% ભરવાના, એવું નથી કીધું ને.
અલા આવે છે, અલા ભાઈ, અલા ઉભો ઉભો ઉભો, એક
પ્રધાનજી. હે?
અરે ઉભા રહો, ભર દઉં છું ભગત.
હે?
ભર દઉં, ભર દઉં, ઉભા રહો.
હે?
ભર દઉં છું પૈસા. લઈ આવ, લઈ આવ, 5 મિનિટ. અરે 5 મિનિટ યાર, ઉભા રહો યાર.
હે?
ભર દઉં છું. અરે ભર દઉં છું ભગત.
ने मीडिया के सामने हम झूठ नहीं बोलेंगे।
थोड़ी बोलेंगे।
नहीं, आप नहीं, हम भी जो बोल रहे हैं, जो हम भी सफरिंग कर रहे हैं उसके लिए, तो उसके लिए बोल रहे हैं कि 11:30 बजे कोर्ट का हुक्म हुआ है, 11:30 बजे हो गया है।
कोर्ट में कोई भी
फिर आज इतने जो लोग आए थे।
कहाँ है ये? आप कह रहे हैं ना?
सर, 3 बजे तक तो मैं वो नहीं बोल रहा हूँ, चलो वो छोड़ दो कि हम झूठ बोल रहे हैं, लेकिन नहीं, सुनिए सुनिए सर, इतने
અહીંયા આજે સીલની કામગીરી ચાલુ હતી, ગઈકાલની કન્ટિન્યુ કરવામાં આવેલી હતી. એમાં અમુક વેપારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કોર્ટે કંઈ સ્ટે આપ્યો છે. આથી અમારા જે માન્ય ઇન્ચાર્જ ચીફ ઓફિસર શ્રી છે, એમનું કહેવાનું એવું છે કે let us honour the court. આપણે કોર્ટનું ઓનર કરીએ અને આપણે વેઇટ કરીએ કે હુકમ શું છે. એ હુકમ આવી જાય, 3એક વાગે અપલોડ થશે એવું આ લોકોનું કહેવાનું છે. એ હુકમ આવી જાય પછી અમે આગળની કાર્યવાહી કરીશું કે શું ઓર્ડર આવ્યો છે, એ એક્ઝેક્ટ કોર્ટ શું કહેવા માંગે છે, ત્યાર પછી અમે આગળની કાર્યવાહી કરીશું.
આ બાબતે ગોધરા નગરપાલિકાએ કાઉન્ટર